Everyone, welcome and welcome back to my channel. અત્યારે વાગી ગયા છે સાંજના 6:30 અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. કાલનો જે ચેલેન્જ વિડીયો છે એના તો રિસ્પોન્સ બહુ જ સરસ આવ્યા છે અને અમને એટલી મજા આવી હતી ને ચેલેન્જ વિડીયો શૂટ કરવાની બહુ જ મજા આવી હતી. અને લાસ્ટમાં અમે ખાધા હતા મોમોઝ અને પીધી હતી કોફી. અને મોમોઝ જોઈને મને આજે ખરેખર બહુ જ મોમોઝ ખાવાની ઈચ્છા થઈ ગઈ. આજે વાતાવરણ એટલું સરસ છે અને momos is my one of the favourite, favourite, favourite thing. તો છે ને મને થયું કે ચલો ભાઈ, મોમોઝ બનાવીએ. આજે મોમોઝ બનાવવાની છું અને રિદ્ધિ પણ આજે આવી છે ઘરે, એટલે આજે મોમોઝ બનાવીશું. અને હા, લાસ્ટ ટાઈમ મેં મોમોઝ બનાવ્યા હતા ને ત્યારે મારી જે વ્હાઈટ સ્પેશિયલ ચટણી છે ને એ મતલબ મેં રેસિપીમાં નથી લીધી, આજે રેસિપીમાં લઈશ. પ્લસ આજે મેં છે ને ઇન્સ્ટામાં એક મોમોઝની બહુ જ સરસ રેડ ચટણી જે છે એની રેસિપી જોઈ છે, તો એ પણ હું બનાવવાની છે. તો બધું તમારી સાથે શેર કરીશ. તમને આજનો વ્લોગ જોવાની બહુ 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 મજા આવવાની છે. So stay tuned for the last. તો મેં આ રેસિપી જોઈ હતી ને, એમાં આવું ગરમ પાણી કરવાનું છે. થોડા લાલ સૂખા મરચાં હોય ને એ આમાં પલાળી રાખવાના છે. ગાઈઝ, આ બહુ તીખા છે, મમ્મી લાઈ છે, ખરેખર બહુ તીખા છે એટલે મેં બહુ નથી લીધા. તો આને થોડી વાર ઢાંકીને મૂકી રાખવાના છે. રેડ ચટણી માટે મેં ટોમેટો, લસણ, આદુ અને થોડી કોથમીર એને સ્લાઇડ તેલમાં છે ને આવી રીતના સાંતળી દીધું છે. ટામેટાની છાલ નીકાળી દીધી છે, ગ્રીન ઓનિયન છે અને અહીંયા જે લાલ મરચાં આપણે પલાળ્યા હતા એ છે. તો ચલો આની ચટણી બનાવીએ. તો પહેલાં આમાં છે ને આપણે જે આ મસ્ત ટોમેટો, એટલી મસ્ત ફ્રેગ્રન્સ આવી રહી છે ને, વાવ. લસણ, આદુ એ બધું છે એ આમાં નાખીશું. પછી આમાં જશે રેડ મરચાં, આ ગ્રીન ઓનિયન. હવે આમાં જશે વિનેગર થોડુંક જ. એ ઢોળ્યું લીધું. પછી જશે થોડું સોયા સોસ. પછી વિનેગર થોડું નાખવું જોઈએ મારે, કેમ કે I think ઢોળી જ ગયું. પછી થોડું સોયા સોસ, પછી સોલ્ટ અને આમાં નાખીશું. મારો ફેસ નહીં દેખાતો હોય તમને, કેમેરો થોડો મેં એવી રીતે મૂક્યો છે. સોલ્ટ નાખીશું આમાં અને સોયા સોસની ખટાશ, વિનેગરની ખટાશ, ટોમેટાની ખટાશ, ટામેટાની ખટાશ કંટ્રોલ કરવા માટે આમાં જશે થોડી શુગર અને આને કરવાનું છે બ્લેન્ડ, બ્લેન્ડ, બ્લેન્ડ. બહુ જ મસ્ત ફ્રેગ્રન્સ છે.
ઓ my God, સે ટેસ્ટ કરીને જોઉં, સ્પૂનથી જ કરો, સે ટેસ્ટ કરીને જોઈ લઈએ. વાવ, આનો કલર છે ને રેડ તો થયો નથી, ગ્રીન ટાઈપ થયો છે, પણ બહુ જ ટેસ્ટી બની છે. થોડું એટલી સરસ સ્મેલ આવી રહી છે અને ચટણી એટલી ટેસ્ટમાં જોરદાર બની છે અને મમ્મી કે કલર ના જોઈશ, ટેસ્ટ બહુ જોરદાર છે. અને અહીંયા મેં ફરી પેન મૂકી દીધું, અરે ફરી મેં તાસડું મૂકી દીધું છે અહીંયા, because હવે હું બનાવીશ વ્હાઈટ સોસ, જે રિદ્ધિનો મોસ્ટ ફેવરેટ છે ને, એટલે પછી રિદ્ધિને બહુ જ ભાવે. નહીં મમ્મી, કેવી બની છે રેડ?
જોરદાર ચટણી બની છે.
નહીં, રેડ કલરની જગ્યાએ ગ્રીન થઈ ગઈ છે.
હા, વાંધો નહીં, પણ ટેસ્ટ બહુ જ મસ્ત, જોરદાર.
હે ને? અને સ્મેલ બી કેવી મસ્ત.
બહારથી ને જોરદાર, બહારની એ કઈ ના કહેવાય.
હે ને? તો પછી thank you.
બનાવી કોને?
તો પછી thank you, thank યુ.
બહુ જ મસ્ત બની છે.
તને વ્હાઈટ ચટણી બના રિદ્ધિની ફેવરેટ છે.
વ્હાઈટ ચટણી તો બહુ જ ભાવે છે મને.
રિદ્ધિ રેડ ચટણી ના ખાય, વ્હાઈટ જ ખાય.
વ્હાઈટ જ ખાઉં.
વ્હાઈટ જ ખાય.
હા,
અત્યારે એને મૂડ નથી.
રિદ્ધિ આજે ઓફિસથી જલ્દી આવી ગઈ હતી, કેમ કે એને બહુ જ હેડેક થતું હતું એટલે.
જલ્દી આવી ગઈ. હા,
અત્યારે કેવું છે?
ચાલે.
સારું છે. એ તો તું મારા હાથના આમ થોડો મોમોસ ખાઈશ ને સ્પાઈસી, એટલે તારું આમ મગજ ખુલી જશે.
હા.
તો ચલો, મમ્મી નહીં ખાતી, પણ આજે ખાજે તું, ખરેખર મજા આવશે.
હું તો જો કે ખાતી જ નહીં. ટેસ્ટ કરીશ.
હા, આ ચટણી જોડે તને બહુ જ મજા આવશે.
ચટણી જોડે.
Yes, done. અહીંયા વ્હાઈટ સોસ માટે મેં દૂધ મૂકી દીધું છે, બટર નાખ્યું છે. હવે એમાં એડ કરીશું મેયોનીઝ. આ સ્પેશિયલ સોસમાં મેં એડ કર્યું છે મેયોનીઝ, સાથે ચીઝ મેં જે છે એ છીણીને નાખી દીધી છે. આ ઓરેગાનો નાખવાનો છે, ચીલી ફ્લેક્સ નાખવાના છે, એ એડ કરી લઈએ. મેં છે ને ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, સોલ્ટ અને થોડી ખાંડ એડ કરી દીધી છે. હવે આને છે ને મસ્ત રીતે આપણે મિક્સ કરીશું અને એકદમ ધીમા તાપે છે ને જ્યાં સુધી ચીઝ મેલ્ટ ના થઈ જાય ત્યાં સુધી આને મિક્સ કરીશું. અને લાસ્ટમાં છે ને ગાઈઝ, આમાં બોસ ફેરવી દેવાનું, મતલબ થોડું મિક્સ કરી દેવાનું, જેથી કન્સિસ્ટન્સી થોડી થીક થઈ જાય. અમે છે ને મોમોઝનો મસાલો રેડી કરી દીધું છે. સ્ટફિંગ આમાં છે કોબી, કેપ્સિકમ, ઓનિયન, લસણ, મરચાં અને એમાં છે ને મેં બેઝિક મસાલાસ નાખ્યા છે, મરચું, મીઠું, હળદર અને બીજું શું છે, હા, પેરી પેરી મસાલો છે અને મેજિક મસાલા આ નાખ્યું છે. અને મમ્મી કંઈક નવી રીતે ટ્રાય કરી રહી છે મોમોઝ ભરવાનું. અહીંયા રિદ્ધિએ સ્ટાર્ટ કરી દીધું છે. મમ્મી ઘૂઘરા સ્ટાઇલ નહીં હો,
તો એવા જ બનાવે.
ના.
બહાર આવા તો હોય જ કે નહીં.
આ ઘૂઘરા સ્ટાઇલ છે.
હા, તો ભલે ને કુકરા.
ટેસ્ટ પછી બધાનો અલગ અલગ આવે નહીં રીતિ?
એવું હોય?
તો એ એવું જ હોય.
ના હોય, એવું કઈ ના હોય. આમાં વાર બહુ લાગે.
હા, આમાં ના વાર લાગે. જો રીધિએ કેવું ફટાફટ ફટ
ફટફટ
પડીકું વાળીને મેલ દેવાનું.
મૂકી દેવાનું. આમાં પછી આજુબાજુ જે આ તું કરે છે ને એમાં મેદાનું વધારે વધારે લાગે.
તો આમાં બી એવું જ થાય.
ઓકે, ચલો ફટાફટ કરીએ. મસ્ત અમારા મોમોઝ રેડી થઈ ગયા છે with white and green ચટણી, જો બેઝિકલી રેડ હોય છે, ખબર નહીં મારા કેસમાં કેમ આવું થયું, ગ્રીન થઈ છે. તો હવે આને ટેસ્ટ કરીએ. રીતિ ટેસ્ટ કરીને કે કેવા છે.
હા.
ચલો ટેસ્ટ કરીએ આને. સુપર ટેસ્ટી, બહુ જ મસ્ત બને છે. મમ્મી ટેસ્ટ કરી રહી છે. મમ્મી નામ બેઝિકલી ભાવતા નથી, પણ કેવા બને છે મમ્મી? ધમધમાટ.
ચટણી તો બધા ટેસ્ટી લાગે.
હે ને, મસ્ત બન્યા છે ને? ગાઈઝ, ડેફિનેટલી આ ચટણી ટ્રાય કરજો ને. રિદ્ધિ ફોનમાં જ બિઝી છે, એ ટેસ્ટ જ નથી કરતી.
હવે ચાલશે.
મમ્મી, મસ્ત લાગે છે ને? રિદ્ધિ, કેવા બન્યા છે?
બહુ જ મસ્ત, એઝ ઓલવેઝ.
હે ને?
હા,
ભાયા, ચટણી કેવી લાગી? આ મેં ફર્સ્ટ ટાઈમ બનાવી.
મસ્ત લાગે. મસ્ત લાગી.
હે ને? ખબર નહીં આ ગ્રીન ચટણી કેમની થઈ ગઈ નહીં મમ્મી?
પણ આ તે લીલી ડુંગળી નાખીને કદાચ.
ગ્રીન, હા, એના લીધે હશે.
I think લીલી ડુંગળી અને સોયા સોસ, આ એ બંનેના કોમ્બિનેશનથી આ કલર થયો હોય, પણ વિડીયોમાં બતાવ્યું તો એ પ્રમાણે જ મેં નાખી, પણ મસ્ત લાગે છે ને?
હમ. બહુ મસ્ત. આ Sauce તો મારો ફેવરેટ.
Thank you. યસ, ખાઈ લો. વર્ધન, નાની, બહુ વરસાદ ચાલુ છે.
આપણે ગાડી લઈને જઈએ. ચલો, ક્યાં જઈએ? પણ ક્યાં જઈએ છે? પણ હવે જીમ તો બંધ ના થઈ ગયું હોય?
ના, મન છે.
હજી છે?
ચલો ભાઈ, ચલો.
સોડા પીવા નહીં જવાનું?
અમે તો તું ના બોલી.
બાબા.
તો છે ને ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છીએ. વર્ધન, વર્ધન જો, અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે સોડા પીવા. અત્યારે વર્ધનને છે ને ખબર નહીં, લીંબુ જલજીરા અમે જ્યારે પીવડાવીએ ને, હું બંપુ જઈએ ત્યારે એવું પીવડાવીએ છે. એટલે આજે ખબર નહીં એને સોડાની ક્રેવિંગ આવી. મમ્મા ચલ ને આપણે, મેં નાઇટ ડ્રેસ પહેરાવ્યો ને, તું, હું, નાની, આપણે સોડા પીવા જઈએ જઈએ. એટલે પછી એટલું ક્યુટ રીતે બોલો ને, એટલે મેં કીધું ચલ મમ્મી, હવે જવું જ પડશે. નહીં વર્ધન, આપણે ક્યાં જઈએ છીએ? કોણ કોણ?
એક નાની.
અને
વર્ધન.
યસ, નાનાને લઈ જવાના છે.
નાના.
40.
પોતીસ હોય નાના, તમારે રાત્રે બહાર ના નીકળાય. રિદ્ધિને લઈ જવી છે?
મને લઈ જવી બબુ?
ના.
ના, પોલીસ હોય, તારે બી બહાર ના નીકળાય.
પીસી તો જાય છે આમ દીકુ.
બોલો, કેટલો હોશિયાર છે.
ઓય, આ નીકળ.
મોમોઝ હતા ને બહુ જ બહુ જ બહુ જ મસ્ત બન્યા હતા અને ખરેખર બહુ જ મજા આવી, પણ ચટણીમાં ખબર નહીં શું લોચા પડી ગયા કે એનો કલર જ ગ્રીન થઈ ગયો. હવે મારે ફાઇન્ડ આઉટ કરવું પડશે કે આ બધાની રેડ બને છે અને મારી ચટણી કેમ ગ્રીન બની, પણ એટલી સુપર ટેસ્ટી હતી. તમે મસ્ટ ટ્રાય કરજો આ રેસીપી. મોમોઝ નહીં પણ કશાય બીજામાં પણ તમને કંઈ ખાવી હોય ને એમને એમ ચટણી, તો મજા આવશે ડેફિનેટલી, તમે ટ્રાય કરજો. અને હા, અમે ઘરે આવી ગયા હતા અને વર્ધનભાઈ સૂઈ ગયા છે, સૂઈ ગયો છે એ રહ્યો, તો ઉઠી ના જાય. અત્યારે વાગી ગયા છે રાતના 1. હવે હું પણ સૂઈ જઈશ. મળીએ કાલે. કાલનો વ્લોગ કંઈ ઇન્ટરેસ્ટિંગ હું શૂટ કરવાની છું, જે જોવાની તમને મજા આવશે. તો હોપ સો આજનો વ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much. મળીએ કાલે. Bye bye.